કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, જો તમે જે તમે આ ડાંગરનો પ્લોટ જોઈ રહ્યા છો તેની અંદર આપણે NPK જીરો બાવન ચોત્રીસ અને બોરોનનો સ્પ્રે કરાવેલો હતો, તો તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો કે દાણો વજનદાર, ભરાવદાર અને ચમકદાર તમને દાણો જોવા મળશે. આ જીરો બાવન ચોત્રીસ અને બોરોનના લીધે છે. અને તમે દાંડી પણ જોઈ શકો છો કે તમારી જે ડાંગરની દાંડી છે એ પણ મજબૂત છે અને એ અત્યારે ખેતરની અંદર કમ્પ્લીટલી ડાંગર ઊભી છે. અત્યારે આ ઇલાકાની અંદર વરસાદ અને પવન જોરદાર હતો, તો પણ એની આવી પરિસ્થિતિની અંદર આ ડાંગર ખેતરમાં આડી નથી પડી અને સીધી જે ઊભી છે, તો એ જીરો બાવન ચોત્રીસ અને બોરોનના કારણે છે. અને બોરોનના સ્પ્રેના લીધે જે તમારે જે કંઠી છે એ પણ તમને લાંબી જોવા મળશે અને વજનદાર ને ચમકીલી જોવા મળશે. અને જીરો બાવન ચોત્રીસની અંદર પોટાશ પણ રહેલું છે, એના લીધે પણ તમને રિઝલ્ટ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા ડાંગરના પાકની અંદર જીરો બાવન ચોત્રીસ અને બોરોનનો સ્પ્રે કરો. જો તમારે બોરોન પ્લસ NPK જીરો બાવન ચોત્રીસની ખરીદી કરવી હોય, એ પણ માર્કેટ કરતાં ઓછા ભાવે, તો એના માટે મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જેથી કરીને તમને ઓછા ખર્ચે સારી ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહેશે.